પંચમહાલ જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં ટપકતા વરસાદી પાણીને લઈને દર્દીઓની સાથે સાથે મેડિકલ સ્ટાફ મૂંઝવણમાં મુકાયો. સંબંધિત વિભાગ પાસે મરામત કામગીરીની માંગ કરાઈ. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં પંચમહાલ અને મહીસાગર જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ ગોધરા સિવિલ હોસ્પિટલ આવેલી છે, જ્યાં રોજબરોજ હજારો દર્દીઓ પોતાની નાની મોટી સારવાર માટે આવતા હોય છે. હજારો દર્દીઓ ઓપીડી અર્થે આવતા હોય છે, ત્યારે ગોધરાની સિવિલ હોસ્પિટલનો મહત્વનો વોર્ડ ગણાતો ઇમરજન્સી વોર્ડની દયનીય હાલત બની છે. વરસાદ પડતાની સાથે જ ઇમરજન્સી વોર્ડની છતમાંથી પાણી ટપકવા માંડે છે, જેને લઈને સારવાર માટે આવતા દર્દીઓને હેરાન થવાનો વારો આવ્યો છે. બીજી તરફ ઇમરજન્સી વોર્ડમાં ફરજ બજાવતા મેડિકલ સ્ટાફને દર્દીઓની સારવાર કરવી કે પાણીનો નિકાલ કરવો તેવી સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે સંબંધિત તંત્ર દ્વારા વહેલી તકે આ પરિસ્થિતિનો નિવેડો લાવે તે જરૂરી છે. સમગ્ર મામલે ગોધરા શહેરના સામાજિક કાર્યકર આશીષભાઈ પટેલે તારીખ 30 જૂનના રોજ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ઇમરજન્સી વોર્ડ જે આવેલો છે, એની અંદર હાલ એટલી દયનીય પરિસ્થિતિ છે. વરસાદના 2 દિવસ પહેલાં પડ્યો હતો, હાલ અત્યારે વરસાદ બંધ છે, તેમ છતાં પણ છતમાંથી એટલું બધું પાણી ટપકી રહ્યું છે, જેને લઈ અને ડૉક્ટરો અને અહીંનો સ્ટાફ છે એ ખૂબ મૂંઝવણમાં છે. હાલ અહીં આગળ જે પણ છે એ ગરીબોને એ જે પ્રજા આવતી હોય છે, બરાબર, એ મુશ્કેલી ખૂબ વેઠી રહી છે અને ડૉક્ટરો ટ્રીટમેન્ટ કરવાની સાથે સાથે સ્ટાફ દ્વારા એ પાણીનો નિકાલ તાત્કાલિક ધોરણે કરવામાં આવી રહ્યો છે. તો આ બાબતે તમામ લોકોએ અને આના જે લાગતા વળગતા અધિકારીઓએ આના ઉપર તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ કે આ જે છે એ ઇમરજન્સી વોર્ડ છે. ઇમરજન્સી વોર્ડની અંદર આટલી દયનીય પરિસ્થિતિ જે છે એને લઈ અને તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ એવી અમારી માંગ છે.
આપનું નામ?
પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે આવેલું સિવિલ હોસ્પિટલ, જેમાં સમગ્ર મહીસાગર, પંચમહાલ અને દાહોદના દર્દીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં સારવાર લેવા આવતા હોય છે. પરંતુ હાલમાં જે ચોમાસાની સિઝન છે અને વરસાદ પડી રહ્યો છે, આ સંજોગોમાં જે પ્રાથમિક સારવાર લેવા ઇમરજન્સી વિભાગ છે એમાં જે રીતના પાણી ઉતરી રહ્યું છે અને દર્દીઓ અને એમના પરિવારજનો આવતા સગાવાળાને જે મુશ્કેલી નડી રહી છે, ઇવન સ્ટાફને પણ મુશ્કેલી નડી રહી છે. આ સંજોગોમાં તાત્કાલિક આ પાણી આવતું બંધ કરવાની જરૂરિયાત છે, કારણ કે કોઈ ઇલેક્ટ્રિસિટી બોર્ડમાં કોઈ કરંટ લાગવાથી કોઈ ગંભીર ઘટના બને એની પર પૂરતી શક્યતાઓ રહેલી છે. ત્યારે આ સંજોગોમાં અમારી માંગ અને રજૂઆત છે કે સિવિલ હોસ્પિટલના જવાબદાર તંત્રએ અને આરએનબી વિભાગે આ જે પાણી મોટા પ્રમાણમાં ઇમરજન્સી વોર્ડમાં આવે છે એને બંધ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ અને તાત્કાલિક આ માટે પગલાં ભરવા જોઈએ, કારણ કે ચોમાસાનો આ પ્રથમ તબક્કો છે અને આવનાર સમયમાં ભારે વરસાદની પણ શક્યતાઓ રહી છે. ત્યારે કોઈ ગંભીર ઘટનાઓ સિવિલ હોસ્પિટલ ગોધરામાં ન ઘટે એ માટે તમામ તંત્રએ સાથે રહીને કામે લાગી અને આ પ્રશ્નને ઉકેલવા પગલાં ભરવા જરૂરી અને આવશ્યક છે.